ગુજરાત એટીએસએ એક મહિલા આતંકવાદીની બેંગ્લોરથી ધરપકડ કરી છે અને મહિલા આતંકવાદી દેશ વિરોધી કૃત્ય અને ધાર્મિક હિંસા ફેલાય તે પ્રકારનું સોશિયલ મીડિયામાં જે પોસ્ટો હતી તે મુક્તિ હતી વિગતવાર વાત કરી છે આ મામલે ગુજરાત એટીએસના ડીઆઈજીએ શું કહ્યું છે તેની નમસ્કાર આપ હું છું સાથે ઘી થોડા દિવસ અગાઉ ગુજરાત એટીએસ અલકાયદા સાથે સંકળાયેલા ચાર આતંકવાદીઓ છે શંકાસ્પદ આતંકવાદીઓની ધરપકડ કરી હતી અને ત્યાર પછી ગુજરાત એટીએસ કામે લાગી હતી કે આ ચાર આતંકવાદીઓ કોના સંપર્કમાં છે કોણ માસ્ટર માઇન્ડ છે જે પોતે બેંગ્લોર રહેતી હતી ત્યાંથી ગુજરાત એટીએસએ તેની ધરપકડ કરી છે અને તેને અમદાવાદ લાવવામાં આવી છે આ મહિલા આતંકવાદી છે તે સોશિયલ મીડિયા પર ધાર્મિક હિંસા અને દેશ વિરોધી પ્રવૃત્તિઓ છે તેનો ફેલાવો કરતી હતી અને યુવાનો છે તે બ્રેન વોશ થાય અને ધાર્મિક કટ્ટરતા ફેલાય તે પ્રકારના કન્ટેન્ટ તે સોશિયલ મીડિયામાં મુક્તિ હતી અને તે પાકિસ્તાનના કેટલાક લોકો સાથે પણ સુનિલ જોશીએ વિગતો આપી છે આ બધાના ધ્યાનમાં હશે કે લાસ્ટ સાતના દિવસે એટીએસ ખાતે એક યુએટી અને બીએનએસમાં એક કેસ કરવામાં આવેલ હતો જેમાં એક સંકળાયેલ ચાર આરોપીઓની ધરપકડ કરવામાં આવેલ હતી જે ફેક દિલ્હીથી ફરદીને અહેમદાબાદથી સેફુલ્લા કુરેશી મોડાસાથી અને ઝીશાનને નોયડાથી પકડવામાં આવેલ હતો આ લોકોની બધાની ચૌદ દિવસના અમને રિમાન્ડ મળ્યા હતા આ રિમાન્ડ દરમિયાન જે ફેક છે એના ઇન્ટ્રોગેશન દરમિયાન જાણવા મળેલ કે આ એક ઇન્સ્ટા એકાઉન્ટ છે સ્ટ્રેન્જર નેશન ટુ કરીને આ અકાઉન્ટના કોન્ટેક્ટમાં છે આ અકાઉન્ટ મારફતે એ લોકોએ એકયુએસથી રિલેટેડ કન્ટેન્ટની આપ્લે કરતા હતા અને જિહાદી મુદ્દાઓ પર ડિસ્કશન્સ એ લોકોએ કરતા હતા આ ઇન્ટ્રોગેશન આધારે અને એના જે વિડીયોઝ હતા એ વિડીયોઝને ડીપ સર્ચ ઇન્ટરનેટમાં કરતા અમને અમારી જે ટીમ છે એ ટીમના ઇન્સ્ટા એકાઉન્ટ મળી આવેલા જે કે સ્ટ્રેન્જર્સ નેશન ટુ અને સાથે સાથે આનાથી જ રિલેટેડ જે ફેસબુક પેજેસ છે સ્ટ્રેન્જર્સ ઓફ ધ નેશન અને સ્ટ્રેન્જર્સ ઓફ ધ નેશન ટુ આ ટોટલ ત્રણ અકાઉન્ટ બે ફેસબુક ઉપર અને એક ઇન્સ્ટાગ્રામ ઉપર અમને મળી આવેલો આ બહુ જ પોપ્યુલેટેડ ઇન્સ્ટા એકાઉન્ટ હતો કહેવાનો કે આના જે ફોલોઅર્સ છે એ દસ હજારથી પણ વધારે દરેક અકાઉન્ટ ઉપર ફોલોઅર્સ હતા અને ઘણા બધા કન્ટેન્ટ્સ એ લોકોએ મૂકતા હતા एक टेक्निकल टीम एसपी सिद्धार्थ ની અધ્યક્ષતા માં બનાવા આવેલી જેમાં ડિવએસપી હર્ષ ઉપાધ્યાય મનનોજા મણાલ શા આરસી વડવાડા પીઆર વસાવા પોલીસ કોન્સ્ટેબલ રવિ દેસાઈ વગેરે રહ્યા એ લોકો દ્વારા ટેકનિકલી આ એકાઉન્ટ હોલ્ડર્સ કોણ છે એ બાબતમાં ડિટેલ્સ સોધવામાં આવેલી જાણવા મળેલ કે આ જે એકાઉન્ટ છે બેસિકલી ત્રણ એકાઉન્ટ એક શમા પરવીન રહે આટીનગર બેંગલોર માં રહે છે આના ડીપ સર્ચ કરીને આની ડિટેલ્સ આના ફોન નંબર્સ આના આના ડિટેલ એડ્રેસ વગેરે બધું આઈડેન્ટિફાય કરવામાં આવેલો એ આધારે પછી એક ટીમ બનાવવામાં આવેલી જેમાં ડીવાયસપી વિરજીત પરમાર પીઆઈ એસ ચાવડા પીઆઈ મણાલ શાહ પીએસઆઈ અમન પટેલ બીજે પટેલ એએસઆઈ હિનાબેન મકવાના આ લોકોની એક સંયુક્ત ટીમ બેંગ્લોર ખાતે રવાના થયેલ ઇન્ટરસ્ટેટ ઓપરેશન હોય રાજ્ય પોલીસ અને સેન્ટ્રલ એજન્સીઓની ત્યાં મદદ લેવામાં આવેલ જેમાં ઘણી ફલદાયક સાબિત થયેલ ના આ જે સસ્પેક્ટ આરોપી છે એને ત્યાંથી એને ઘરેથી ડિટેન કરવામાં આવેલ એના ફોન જે છે સસ્પેક્ટેડ ફોન એ ત્યાંથી સીઝ કરવામાં આવેલ અને એ પ્રાઇમા ફેસી જોતા આ ફોન નંબર્સમાં અને એના પ્રાઇમા ફેસી પૂછપરછ કરતાં એ એ જાતે આ એકાઉન્ટ ચલાવે છે એ રીતની આ એને દ્વારા એનો સ્ટેટમેન્ટ લેવામાં આવેલો પછી આ જે આરોપી છે એનો એક ટ્રાન્ઝિટ રિમાન્ડ લઈને અહીંયા આજે અમદાવાદ ખાતે લઈને આવેલ છીએ આનો જે ઇન્સ્ટા અકાઉન્ટ છે એને અગર ચેક કરીએ તો અગેન એમાં અલકાયદા કાયદા ઇન ઇન્ડિયન સબકોન્ટિનેન્ટલ લીડર મૌલાના આસિમ ઉમરના જે જીહાદી ભાષણો છે જેમાં એ ગજવાએ હિન્દ ડિક્લેર કરવાનો હથિયારબંધ વિપ્લવ કરવાનો ધાર્મિક આધારે હિંસા ફેલાવવાના એન્ટીનેશનલ એક્ટિવિટી કરવાનો આ બધા રિલેટેડ કન્ટેન્ટ આના દ્વારા મૂકવામાં આવેલ છે આ સાથે સાથે અલકાયદાના જે ઇમામ અનવર ઓલાકીના જેહાદી પ્રવચનો પણ આના દ્વારા મોકલવામાં આવેલ છે સાથે સાથે લાહોરની લાલ મસ્જિદના મોલાના અબ્દુલ અઝીઝનો બયાન પણ એ પોસ્ટ કરી છે જેમાં કે ભારતમાં ધાર્મિક આધારે હિંસા ફેલાવીને દેશ વિરુદ્ધ કામગીરી કરવા માટે લોકોને એ લોકોએ ઉકસાવતા હતા હાલ અમે એ લેડીને આજે અહીંયા લઈને આવ્યા છીએ હવે હાલ મેં એને કોર્ટમાં પ્રોડ્યુસ કરીને અમે આગળની કાર્યવાહી કરીશું પાકિસ્તાન કનેક્શન કોઈ સામે મળી જાય એ જે છે એને ત્યાંથી જ એને ઘરથી જ ડિટેન કરીને અમે લોકો અહીંયા ટ્રાન્ઝિટ વોરંટ ઉપર લઈને આવ્યા છીએ પ્રાઇમા ફેશયાનો ફોન ત્યાં જ અમે સીઝ કરી દીધા હતા પરંતુ એની પૂછપરછમાં જાણવા મળેલ છે કે આ ઘણા બધા પાકિસ્તાની જે વોટ્સઅપ નંબર છે એની જોડે કોન્ટેક્ટમાં હતી સાથે પાકિસ્તાન સિવાય પણ બીજા કન્ટ્રીઝ જોડે પણ એના સંપર્ક છે આ એના દ્વારા બતાવવામાં આવેલ હતો

ક્યારથી એ લોકોએ રેડિકલ કન્ટેન્ટ અને અલકાયદા રિલેટેડ કન્ટેન્ટ મૂકવા માંડ્યા છે એ પણ અમે આપણે ડ્યુરિંગ ઇન્વેસ્ટિગેશન જો અમે એના રિસેન્ટ જે કન્ટેન્ટ છે એ કન્ટેન્ટ આધારે આપણે કહીએ છીએ કે આ રીતના સસ્પેક્ટેડ કન્ટેન્ટ છે આજે જ અમે એને લઈને આવ્યા છીએ એની પ્રોફાઇલ કેટલી જૂની છે એ અમે થોડો આનો ડિટેલ અભ્યાસ કરીને આપણે કહીશું અને આ પ્રોફાઇલ્સમાં ક્યારથી એ લોકોએ રેડિકલ કન્ટેન્ટ અને અલ રિલેટેડ કન્ટેન્ટ મૂકવા માંડ્યા છે એ પણ અમે આપણે ડ્યુરિંગ ઇન્વેસ્ટિગેશન જો આપણે યુએપીએ જે એક્ટ છે એમાં વિભિન્ન જે સેક્શન્સ છે એમાં કોઈ પણ ઓર્ગેનાઇઝેશન હોય એના ટેરિસ્ટ ઓર્ગેનાઇઝેશન તરીકે ડિક્લેર કરવાની એક પ્રક્રિયા છે આ રીતે અલકાયદા જે છે અને એનાથી એસોસિએટ જે ઓર્ગેનાઇઝેશન છે જે કે અલ કાયદા ઇન ઇન્ડિયન સબકોન્ટિનેન્ટ હોય યા એની બીજા કોઈ રાજ્યો દેશોની જે શાખાઓ હોય એને આતંકવાદી સંગઠન તરીકે ડિક્લેર કરવામાં આવેલ છે એમાં ડાયરેક્ટલી જોડાયેલા એમાં કોઈ એની મેમ્બરશીપ લીધી હોય એના ફાઇનાન્સ કરતા હોય એના જે મેટિરિયલ છે એનો પ્રચાર પ્રસાર કરતા હોય એ બધા લોકોને અમે એને એકીઆઈથી સંબંધ માનીએ છીએ

બેસિક આ છે કે ભાઈ આ જે મહિલા છે એના દ્વારા એ જે હું આપણે જે આઈડીઝની વાત કરી એ આઈડીઝ છે એ એના નામે ન હતી જે બેસિક પ્રિકોશન્સ રાખવા જોઈએ એ પણ એનો ખ્યાલ રાખતી હતી ઘણી વખતે આમાં જે કન્ટેન્ટ છે એ બહારથી પણ મોકલવામાં આવતા હતા મૂકવામાં આવતા હતા મારે કહેવાનો મતલબ આ છે કે વિદેશોથી પણ એ એની આઈડી ઉપર કન્ટેન્ટ મૂકવામાં આવતો હતો તો જે બેસિક પ્રિકોશન્સ છે આ એના દ્વારા લેવામાં આવતો હતો પણ તેમ છતાં જે ગુજરાત એટીએસની ટેકનિકલ ટીમ છે જેમાં ડીએસપીના એસપીનું માર્ગદર્શન છે એ ઘણી જ કેપેબલ છે ટેકનિકલી આ લોકોએ જેટલા પણ એ લોકોએ આરોપીઓ આવા કોઈ આવા સોલ્યુશન વાપરતા હોય કાનૂનની નજરથી બચવા માટે એને પણ એ લોકોએ કોઈને કોઈ રીતે સોલ્યુશન કાઢીને જે રિયલ યુઝ યુઝર છે એને આઈડેન્ટિફાઈ કરી દે છે એના ઘરેથી મોબાઈલ સિવાય લેપટોપ વગેરે મળી આવેલ છે એને અમે હાલ એફએસએલ મોકલવાની તજવીજ હાથ ધરે છે સર એનો કોઈ ગુનાઈ ઇતિહાસ છે નહીં હાલ સુધીમાં અમારી તપાસમાં એવો કોઈ એનો કોઈ ગુનાઈ ઇતિહાસ જણાઈ આવેલ નથી એનો બેકગ્રાઉન્ડ શું છે કેટલું ભણેલી છે મૂળ ક્યાંની રહેવાસી છે આ આ મૂળ ઝારખંડની રહેવાસી છે અને આ કોમર્સથી બીકોમ ગ્રેજ્યુએટ ભણેલી છે

એના હું કીધા આપને એના ફોલોઅર્સની સંખ્યા બહુ વધારે છે એના જે ઇન્ડિવિજ્યુઅલ ચેટ્સ છે એના ઉપરથી પણ ઘણી બધી ડિટેલ્સ બહાર આવશે જે સમયાંતરે હું આપને બતાવીશ સર બેંગ્લોરમાં આના પરિવારમાં કોઈ છોડે રહેતું હતું પણ કોણ હતું કોઈને ખબર હતી કે આવું કરે છે એ જનરલી જે મહિલા છે એ એકલી વધારે રહેતી હતી એ એના રૂમમાંથી વધારે બહાર નહીં નીકળવાનો આજુબાજુના લોકોથી પણ જે જાણકારી મળી લેવા એ બહુ ઓછી બહાર નીકળતી હતી ઘરમાં એના બ્રધર અને મધર અને ફેમિલી જોડે રહેતી હતી પણ આ લોકોના પણ પ્રાથમિક રીતે કહેવામાં આ લોકોને આ બાબતની ખબર ન હતી આવા પ્રકારના વિડીયો તમને જોવા ગમતા હોય તો હોટલાઇન ન્યૂઝ ચેનલને લાઇક શેર અને સબસ્ક્રાઈબ કરો